જય ભીમ જય સંવિધાન નમો બુધાય મિત્રો હું છું જીજ્ઞેશ રાઠોડ તો મિત્રો જે અમરેલી જિલ્લાના જે રાજુલા તાલુકાના જે મોટી ખેરાળીના હવે જે સુરેશભાઈ બાબરિયા છે અને મારી ઉપર બે ત્રણ ફોન આવ્યા હવે સુરેશભાઈનું એવું કેવું છે કે એના પત્ની જે પ્રભાબેન છે હવે આ પ્રભાબેનના અને આ સુરેશભાઈના લગ્ન થયા હોય એના અગિયાર બાર વર્ષ થઈ ગયા હોય લગ્નના અને દીકરી દીકરો બે હોય છે પણ આ પ્રભાબેન દીકરો હોય છે અને જે સુરેશભાઈ સાથે લગ્ન થયેલ થઈ ગયેલા હોય છે અને અગિયાર વર્ષ થયા હોય અને હવે ગમતા નથી સુરેશભાઈ સુરેશભાઈનું એવું કેવું છે ફોનમાં રેકોર્ડિંગની અંદર અને સુરેશભાઈના કાકા કાકાનો દીકરો જે જગદીશ છે એની સાથે આ સુ આ પ્રભાબેન ભાગી ગયા હવે આખું રેકોર્ડિંગ સાંભળજો એટલે તમે પણ શોકી દેશો કારણ કે અગિયાર અગિયાર વર્ષ લગ્ન ના થયા હોય દીકરો દીકરી હોય અને બીજા સાથે ભાગી ગયા અને ગમતો નથી સુરેશ એવું સુરેશભાઈનું કહેવું છે તો ખરેખર આવું કરવું હોય આવું પગલું ભરવું હોય તો આવા જે સુરેશભાઈની જે જિંદગી બરબાદ થાય તો એ લગ્ન જ ન કરાય કારણ કે બીજાની જિંદગી બરબાદ થાય અને જે આ છોકરાઓને જણ્યા હોય તો એની એ મા કોને કહેવાની કારણ કે માં હતી એ તો વહી ગઈ એટલે ખરેખર આવા દીકરા દીકરી જણાય નહીં અને આવી રીતે લગ્નય ન કરાય જો આવું કરવું હોય તો બરાબર કારણ કે જણતું જવું અને પછી લગનય કરતા જવા અને હાલું જવું એવું ખરેખર ન કરાય કારણ કે આ દીકરા દીકરીની જિંદગી બગડે આજે નાના બાળકો હોય એનું શું તો આપણે આ રેકોર્ડિંગ મૂકવીશું સુરેશભાઈનું અને મોટા મોટી ખેરાળીના છે તો આખું રેકોર્ડિંગ તમે સાંભળો એટલે તમે પણ સોંકી જશો કારણ કે સુરેશભાઈ બધી વાતચીત કરે છે આ રેકોર્ડિંગની અંદર અને આ રેકોર્ડિંગ વધુમાં વધુ શેર કરો જેથી કરી આવા બનાવો ઓછા બને કારણ કે નાના નાના છોકરાઓ હોય તો એની માની યાદ આવતી હોય તો ખરેખર આ મા આને મહાનો કહેવાય કારણ કે એને નવ મહિના ઉદરમાં રાખ્યા હોય અને પછી આ મૂકીને વહી જાય તો એને મહાનો કહેવાય બરાબર મારી તો મા બીજા વગડાના વા તો આખું આ રેકોર્ડિંગ તમે સાંભળો જે આ બાળકોને પણ આની અંદર ફોટા મૂકેલા છે અને જે સુરેશભાઈ છે એ બધી વાતચીત કરે છે મારી સાથે અને આખી ડિટેલ આપે છે કેવું કેવું આ સુરેશભાઈ ઉપર અત્યાચાર થયો છે અને અગિયાર અગિયાર વર્ષ લગ્નના થઈ ગયા અને બે બાળકો હોય છે અને હવે ગમતા નથી સુરેશભાઈ એવું સુરેશભાઈનું કેવું છે રેકોર્ડિંગની અંદર અને આ રેકોર્ડિંગ તમે વધુમાં વધુ શેર કરજો તો સાંભળો આ રેકોર્ડિંગ હલો હેલો હા બોલો

પછી મારે ચોળી છોકરો છે હા બરાબર હા અને અમારે હામ હામુક કરેલું છે બેન ભાડુ નું હા બરાબર બરાબર હા તે અમારે હામ હામુ કરેલું હતું મારી પત્ની મારી બેન ને ભાણકી લીધી ઉપર થી સીધર કરી હ હા હા તે મારી પત્ની કે મારે લાડવા લઈને જવું છે બરોબર હા બરાબર બરાબર હા તે મેં કીધું તું તો લાડવા લઈને જા પછી તું પછી કેદી આવવાની તે રવિવારે ગઈ ને કે હું હોમ મારે તો પાછી વય આવવાની છું. છોકરી ને મારી પત્ની બેય લાડવા લઈ ગયા અને રવિવારે પોગી જાય એટલે ફોન આવ્યો દસ વાગે સવાર કે હું બાર પટોળી પોગી એમ ફોન આવ્યો એક જ વખત બરાબર બરાબર હા પછી મેં કીધું સારું મેં કીધું હોમ મારે તારે વ્યુ વન છે ને કે હા હું વય આવી હ પછી હોમ મારે નો આવી પછી મંગળવારે નો આવી પછી મેં મારા હા ને ફોન કર્યો બરાબર

વાડિયું ઓમાં પછી ન્યા સીધા વાયી જાય રાજકોટ ને રાજકોટ થી વાયી સીધા સુરત હા બરાબર સુરત વાયી જાય એટલે ઓલ પોલીસ સ્ટેશન માં જાય ન્યા જઈ આવડે બે નિવેદન આપી દીધું એ કે કે અમે અમાર મન ની મરજી થી ભાગ્યા ને કે આમાં કોઈનો નો હાથ કે કોઈનો નથી પણ એ કે મારી માં ને હું પૂછી ન્યા થી બાર પટોળા થી મારી મમ્મી ને પૂછી નીકળી જાવ એમ કે હું આ વસ્તુ હું આની ભાગી જવાની છે એવું એની મમ્મી ને પૂછ્યું એમ,

પછી સુરત વહી ગયે એટલે સુરત માર કાકા ને અમારે કાકા છે ને માર કાકા એને અમે પાંચ હજાર રૂપિયા દઈ ને મોકલ્યા તમે એને તેડી આવો એને લઈ આવો ને આપડે સમાધાન કરી નાખી આપડે ઘર બાંધી લે એમ બરાબર હા તો મારા કાકા તેડવા ગયા પાંચ હજાર રૂપિયા આપ્યા ટિકિટ ભાડે આપ્યું એને ઈ એકલી આ લઈ ને આવ્યા પછી રાજુલા સુધી આવી કે હું ખેલાડી તો આજે નહી આવું કાલે નહી આવું તમે કેતા હો તમારું માન રાખવા રાજુલા સુધી હારે આવું એમ

પેદા કરતા જાય ને હાલ્યા જાય ને ઘર બીજા કરતા જાય ને બાંધતા જાય હા એવું જ થયું હા હા જીતને એવું જ થયું એટલે એને પછી હું કે હાલ આલે આલયા તારા છોકરા બે કે મારે હું કરવા માર બાપુ કે રોવે છે તમે આમ કરો તમને પગે લાગી ગયા અમે આખું ઘર પગે લાગ્યા ગયા મેં એમ કીધું કે તું કે ત્યાં તને લખાણ કરી દઉં તું કે ત્યાં તું તું કે ને ત્યાં રહું બોલ હા તોય છતાં એ કે તારી ભેગું તો મારે આજે નથી રહેવું ને કાલે નથી રહેવું તું મને કે ગમતો નથી એમ તો કેટલા તમને વરસ એમાં,

તમારા કોઈ ના ગામ ના આગેવાનો કે મોટિયા હોય એ માને નો ચડાવે અરે એના મામા બધા એના ભાઈ ને એમ કીધું એનો ભાઈ એમ કે મારી બેન એના ઘર છે ને એ મારા હાળો થાય છે અમે હાળો બનાવે થાય એ અશોક કરી નામ છે મેં કીધું અશોક ભાઈ અહિયાં તમે આવો તમારી બેન ને લાવ્યા છે એ કે મારે હવે જ્યાં આવીને અમે હું કરીએ જો એ કોઈ નો આવ્યા બાર પટોળી વાળા કોઈ એટલે કોઈ હા બરાબર

છોકરા જોતા નથી આ છોકરી આરી હતી ને જીગ્નેશભાઈ હવે એ બાળક છે બાળક સમજે ઉભું થાય પાણી પીવાથી પાણી પીવું હવે ઈ સુરત ના લઈને ભાગીને લઈને વહી ને સુરત

અને આ છોકરો મને બહુ ઓલું કર્યું એમ આ છોકરો કે મારા ભાભી થાય છે મારા માં સમાન થાય છે એમ હા તો હવે એ શું કહે કરશે ના પાડે છે એમ હા એ ના જ પડે પણ હવે મારે તો છૂટું કરવાનું છે એમ મારું કે એને એમ કીધું તું રાજુ આવ્યો ને હાલો હા ના પાડે છે ને પછી. હા હા ના પડે છે ને એ રાજુ લા આવીને ત્યારે એમ કીધું તું એ કે ત્રણ લાખ રૂપિયા હું આપું છૂટા કરવાના છૂટું કરવું હોય કે ભાઈએ ભાઈ એ કીધું બરાબર મારી ભાઈએ કીધું કે ત્રણ લાખ રૂપિયા હું આપી કે સુટું કરવું હોય એમાં એવું છે છોકરા પછી શું છે હાસ પોસો એટલે પછી છોકરાને ભણવાનું અને મોટા ગણવાના ખવડાવાનું એટલે એ કદાચ આપતા હોય ને એવું હોય ને પાછું હા હા કે એ તો કે લેતા ન બીજા નહીં છોકરા તો અહીંયા અમારી પાસે છે અમારી પાસે હા એટલે કીધું હોય એને એ કે ત્રણ લાખ રૂપિયા એ કે છૂટું કરવું હોય તો હું આપી એમ હવે આમાં તો હું હોય ભાઈ તમને વાત કહું ને હા આમાં તો એને નો આવું હોય તો પછી આપણે બળજબરીથી થી આમાં કઈ નો થાય બરોબર નઈ નઈ એને આપણે લાવવાની થાતી નઈ તો મારા મતલબ માં છૂટું રે જીજ્ઞેશભાઈ મારું એમ કેવાનું છે છૂટું થઈ જાય તો બસ એમ,

છોકરો મારા કાકા નો છોકરો હગો એ ખેરાલી નો આ ભાઈ છે મારી પત્ની એ બાર પટોળી જૂની બાર પટોળી રાજુલા પાસે હા બરાબર બરાબર એના પપ્પા નું નામ છે રણછોડભાઈ ખોડાભાઈ જીત્યા હા બરાબર બરાબર અને એના બાઈ નામ છે પ્રભા હા બરાબર બરાબર હા કાય વાંધો નહી તો તમારો ફોટો ને મોકલજો હાલો નહી તો આપણે યુટ્યુબ માં બરોબર જેથી કરી આવા ઓલું થાય એમ હા હા એટલે હું જે ખોટા આવા યુવાનો હોય હા એ આવી રીતે પેલા લગ્ન કરે અને પછી જાતે છોકરા થઈ જાય અને પછી ગમતા નથી હા એમ એવું કરે છે કે મને તું મને ગમતો નથી હા યુવાનો ઉપર અત્યારે અત્યાચાર જ થાય છે ટુક માં હા અત્યાચાર જ થાય છે અને દસ વર્ષ સુધી તો મને હકી નહી અને રોટલો નથી ખાવા દીધો એમ મારું કેવાનું હા બરાબર મને માનસિંહ તરાસક એને મને બહુ વાયકો છે દસ વર્ષ સુધી અમે પગે હોય એટલે લાગતા કે તું આવું કરી ને આવું કરી ને તોય છતાં એને ઓલું ની નાખ્યું.

તમને ફોટા મેં મોકલી દીધા છે મારી પત્ની નો ફોટો મારો ફોટો મારા છોકરા નો ફોટો છોકરી નો ફોટો એક મિનિટ રાખજો જોઈ લો હા જોઈ લો

હા તમે ઓડિયો વાયર કરી મને લિંક મોકલજો ભલે ભલે કાયો હે